આજે હું તમને મળાવવાની છું અમારા gardener, એટલે કે અમારા માળીભાઈ બલદેવભાઈ. એક મિનિટ બલદેવભાઈ, એક મિનિટ બંધ કરજો. આપણે વાત કરીએ તો એ સંભળાય ને એટલે.
હા, નમસ્કાર બેન.
તો આ છે અમારા બળદેવભાઈ, જે અમારા બગીચાનું બહુ જ ધ્યાન રાખે છે, સાર સંભાળ લે છે, અમારા પેડ પૌધાઓનું આમ બાળકની જેમ રખેવાળી કરે છે, સાચવે છે. બોલો, તમે ક્યારે, તમે અહીંયા અમારી સાથે ક્યારથી છો?
હા, હું ત્યારથી બાપા નરેશ નરેશ કનોડિયા સાહેબ જ્યારથી આ મકાનનું પાયો ગોડ્યો ત્યારથી અત્યાર સુધી ઝાડવાનો, વૃક્ષોનું બધાનું રક્ષણ કરું છું અને આપણા સાફ સફાઈને, મકાનનું, ગાર્ડનનું તમામ બધાને એ કરું છું.
હા, એટલે જ્યારથી આ બંગલોનો પાયો નાખ્યો ત્યારથી તમે છો અમારી સાથે.
પાયો નાખે ત્યારથી. હા, હું તમારે જે અહીંયા છું.
અને પપ્પા તમને શું બધું કહેતા એ બધી વાતો કરો.
મને બાપા એવું કહેતા કે મેં વૃક્ષો ઉછેરો, બરાબર, પર્યાવરણનું પ્રકૃતિનું પ્લે કરતી એ રાખો એટલે શુદ્ધ હવા આવે, આ બધું એમ પ્લે કરતા. અને ગાર્ડનનું, પછી આ આજુબાજુના જે વૃક્ષોનું
એટલે પપ્પાને બહુ જ શોખ હતો.
બહુ શોખ હતો અને અત્યાર સુધી પણ આખા પરિવારને પણ અત્યારે હજી શોખ છે.
હા હા, એટલે હવે એ પપ્પાનો શોખ.
સાહેબને, HItu સાહેબને, મોનાબેનને બધાને અત્યારે બહુ શોખ છે.
<laughs> હા, અમને, હા, બહુ જ શોખ છે અમને.
એટલે આ વૃક્ષોનું હું અને પર્યાવરણ વિશે બહુ પ્લે છે,
હા, કેમ કે પર્યાવરણને આપણે સાચવીશું તો એ આપણને સાચવશે.
સાચું છે. આપણને આવે આપણને પ્રકૃતિથી એના આધારે ભગવાન પણ પ્રકૃતિની અંદર જ છે.
યસ યસ, સો બ્યુટીફુલ. અને આપણી પાસે કયા કયા ઝાડ છે એ તો કહો બધાને.
જો આપણી પાસે કદમ છે, આસોપાલવ છે, ચંદન છે, પછી સપ્તપર્ણી છે, જાંબુ છે, આંબા છે, પછી ચંપો છે, જામફળ છે, પછી જાંબુ છે, પછી પામ છે, ક્રોટનો છે, જાસૂદના ફૂલ છે, ગુલાબના છે, ક્રોટન છે, ટ્રેસીના છે, પછી મણિપુરાની વેલ છે, કૃષ્ણ કમર છે, કૃષ્ણ કમર છે.
હમ હમ જામફળ, જાંબુ, અચ્છા, પછી નીલગિરી, કૃષ્ણ કમળ, યસ,
પછી આગળ એની છે મધુમાલતીની, હા, પડદા વેલ છે આપણે મકાનની આગળ,
અચ્છા, ઓહો, અચ્છા, એટલે ઓહો હો, કેટલા બધા નામ લઈ લીધા.
ડ્રેસીના પ્લાન્ટ છે,
હા, અને હા, શું શું કોયલ વેલ, હા, એટલે અમારા બગીચામાં છે ને પક્ષીઓ જાત જાતના, એટલા જાત જાતના પક્ષીઓ આવે.
કોયલ વેલ સામેની જાત જાતના પક્ષીઓ પણ આવે છે. ચંદનના બીજ ખાવા માટે નવા જુદા
પક્ષીઓ માટે
પક્ષીઓને ખાવા માટે શેતુરના ઝાડ પણ છે, બોલો, જેને આપણે મલબરીઝ કહીએ છીએ.
સેતુરના પણ ઝાડ છે. હા, મલબરી.
એટલે અમે લોકો પક્ષીઓને ખાવા માટે, પાણી માટે અમે બધું જ વ્યવસ્થા કરેલી છે બગીચામાં.
દરેક જગ્યા વ્યવસ્થા કરેલી છે આ ગાર્ડનની અંદર.
અને આ બગીચામાં અમે બધું જ કરેલું છે. અને અમે પક્ષીઓ જ્યારે અમારા પોપટ ને કાગડા ને કબૂતર ને મેના ને કોયલ ને શું એવા અદ્ભુત બધા પક્ષીઓ.
પોપટ, કબૂતર, બધા જ તમામ પક્ષીઓ, બધા ઘણા પક્ષીઓ જાત જાતના પક્ષીઓ અહીંયા આવે છે.
હા, અને અમારે વાંદરાઓ પણ બહુ આવે છે. એમને લોકોને છે ને જામફળ ખાવા અને ગુલાબના છોડ ખાવા.
એ જામફળ ખાવા વધારે આવે છે, ગુલાબના છોડ ખાવા, જાસૂદની ડાળખી ખાવા.
હા, એ ખાવા, હા, એ ખાવા બહુ જ આવે છે.
વાંદરાઓ પણ આવે પેલા
<laughs> અને વાંધો નહીં આવે તો, કારણ કે આપણે એમની જગ્યા લઈ લીધી છે. એમની જગ્યા પર આપણે ઘરો બનાવીએ છીએ, બધું બનાવીએ છીએ, એટલે એ લોકો આવે એમાં વાંધો નહીં.
હા, આપણે એમની જગ્યાએ ને આપણી જગ્યાએ એ છે.
અમે તો એનિમલ ફ્રેન્ડલી છીએ. યસ, એટલે અમે તો ખૂબ એનિમલ ફ્રેન્ડલી છીએ, એટલે અમે તો એ લોકોને આવકાર આપીએ, આવો આવો ખાઓ.
આનંદ. આવો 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 ઉપરથી. અને એટલો બધો શોખ પણ બેનને છે, બહુ શોખ છે પક્ષીઓ વિશેનો, પ્રકૃતિનો, બહુ નેચરલમાં તમામ એટલો બધો શોખ છે.
હા, મને બહુ જ શોખ છે. હા, પક્ષીઓ, પ્રકૃતિનો, મતલબ નેચર છે તો આપણે છીએ. યસ, યસ, પણ બળદેવભાઈના લીધે, યસ, બળદેવભાઈ, અમે તમને આભાર માનીએ છીએ કે તમે અમારા બગીચાની આટલી સાર સેવા કરો છો.
ખૂબ ખૂબ આભાર.
તમે જુઓ, ટાઈમ ટુ ટાઈમ.
હું તો જ્યાં સુધી હું મારા જીવને પ્રાણ છે ત્યાં સુધી આ મકાનની અંદર રહેવાનો.
હા, thank you, thank you, ખૂબ ખૂબ આભાર બળદેવભાઈ.
મને રાખ્યો બાપાએ, મને અત્યાર સુધી છોકરા જેવી રાખ્યો છે.
Thank you, thank you, ખૂબ આભાર. એટલે તમે જુઓ છો, આજે ઘાસનું ટ્રીમિંગ થઈ રહ્યું છે. ટાઈમ ટુ ટાઈમ ઘાસનું ટ્રીમિંગ થાય છે અને બરાબર ટાઈમસર પાણી આપવામાં આવે છે. એને એ જે બધું જોવા, રાતે તો જે સુગંધ આવે, આહા હા, એટલી અદ્ભુત સુગંધ આવે.
સુગંધી
એટલે આ પારિજાતની રાતરાણી, આપણે જેને રાતરાણી કહીએ ને, હા, એટલે
પારિજાતકની, રાત રાણી પારિજાતકની બંને પારિજાતક છે અમે, અને અહીંયા ખૂણામાં રાતરાણી છે.
હા, કરો કરો, તમે તમારું કામ કરો. હવે હું આ ચંપાના ફૂલ એટલા અદ્ભુત, કોના નસીબમાં આ, મતલબ હું તો મારી જાતને બહુ જ ખુશનસીબ માનું છું કે આવી પ્રકૃતિમાં અમે લોકો રહીએ છીએ. બહુ જ લકી માનું છું મારી જાતને કે આવા નેચરની સાથે અમે સંકળાયેલા છીએ, જ્યાં મોર આવે, ઢેલ આવે, હરણ આવે, નીલગાય આવે, ગાય, ભેંસ બધું જ આવે. અને એ લોકો બકરા, ઘેટા બધું જ આવે અને નેચરની સાથે, પશુ પંખીઓ સાથે અમે જીવીએ છીએ, એટલે બહુ જ સારું લાગે છે અને બહુ ભગવાનનો પાર માનીએ છીએ કે આવું સરસ ઘર, શું કહેવાય, ઇમોશનલ થઈ જવાય અત્યારે તો, કે પપ્પા બાપા જે કરીને અમારી માટે ગયા છે ને, એ શબ્દોમાં વર્ણવવું બહુ જ મુશ્કેલ છે. સમય થાય એટલે બળદેવભાઈ આવી જ જાય સાફ સફાઈ કરવા, આ રીતે ઘાસનું ટ્રીમિંગ કરવા. આ જે પડદાવેલની બળદેવભાઈ વાત કરતા હતા, જે મારા કિચનની બારી છે આ. આ જુઓ, આવી રીતે અમારા ઘરે મોર આવે. મોર, ઢેલ આવી રીતે.